આપને સૌને ખબર છે કે બનાવ બન્યો એ વખતે માન્ય શક્તિભાઈ દિલ્હી હતા. તરત જ આવી અને મૃતકના પરિવારો અથવા જે લોકો સારવારમાં હતી હતા એની ખબર કાઢવા ગયા, મૃતકના પરિવારોને સાંત્વના આપવા ગયા અને સરકારને વિગતે એક પત્ર પણ લખ્યો. એ પછી ત્યાં બોતેર કલાકના આ સીટની જે રચના કરવામાં આવી છે એ સીટના વડાની જ કોઈ તપાસ ચાલતી હોય ત્યારે સરકાર કે એમાં જ સીટના વડા તપાસને લઈ જશે એવા ગંભીર મુદ્દાઓને ઉઠાવીને અમારા કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી ધારાસભ્ય છે વડગામના, અમારા લાલજીભાઈ ઓલ ઇન્ડિયા સેવાદળના કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા મિત્રો સાથે બોતેર કલાક રાજકોટમાં આ મૃતાત્માઓને શાંતિ મળે, આ સીટની રચનામાં સાચા ગુનેગારો છટકી ન જાય, માત્ર કર્મચારીમાં પટ્ટાવાળો કે ક્લાર્ક કે કોઈક એસઓ જેવાને તમે દોષિત ગણીને છોડી મૂકો, ત્યાંના કમિશનર, ત્યાંના એસપી, ત્યાંના મેયર, ત્યાંના ધારાસભ્ય, ત્યાંના મેમ્બર ઓફ પાર્લામેન્ટને તમે જવાબદાર નથી ગણતા, તો એ જવાબદાર એ લોકો છે. અને આવા મોટા કોઈ પણ કમ્પાઉન્ડ બને એને રાજ્ય આશ્રય ન હોય ત્યાં સુધી અધિકારી એની ફાઇલો ખોટી સારી રીતે પાસ નથી કરતા, એવા મુદ્દાઓ સાથે આંદોલન કર્યું.